નવરાત્રી પર્વને અનુલક્ષી શહેરમાં આયોજિત પ્રાચીન અર્વાચીન રાસોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને રાસની રમઝટ બોલાવી રહ્યા છે.
અહીંયા એક બાળક મળેલ છે. બહેનોને નમ્ર વિનંતી, અહીંયા સ્ટેજ ઉપર દેખાતું હોય તો જોઈ લો બહેનો, આ બાળક એક રોવે છે, બાળક એક રડી રહ્યું છે, અહીંયા સ્ટેજ ઉપર છે.
આદ્યશક્તિમાં જગદંબાના નવલા નોરતાની ઉજવણી અન્વયે શહેરમાં ખાનગી તેમજ જાહેરમાં દાંડિયા રાસના આયોજનો થયા છે. શહેરમાં ચાલી રહેલ પ્રાચીન અર્વાચીન રાસોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને રાસની રમઝટ બોલાવી રહ્યા છે.
ઓબીસી પ્રદેશના મહામંત્રી ગોયલ મહેન્દ્રસિંહ, ભાવનગર શહેર કોંગ્રેસના સમિતિના પ્રમુખ, તેમનું તેમનું પણ મોટે મોટું હાર્દિક સ્વાગત કરે છે નરેન્દ્ર અને તેમને પુષ્પાબેન ધર્મેન્દ્રભાઈ સ્વાગત કરે છે.
શહેરના ચિત્રા વિસ્તારમાં મોજે મસ્તરામ મિત્ર મંડળ દ્વારા બહેનો માટે દાંડિયા રાસનું આયોજન કરાયું છે. અહીં ઓર્કેસ્ટ્રાના તાલે બહેનોએ મન મૂકીને રાસની રમઝટ બોલાવી હતી.
આ ઉપરાંત શહેરના હાદાનગર વિસ્તારમાં બહેનો માટે ગરબાનું આયોજન કરાયું છે. હાદાનગર વિસ્તારમાં આયોજિત નવરાત્રી મહોત્સવમાં ઓર્કેસ્ટ્રાના તાલે ખેલૈયાઓએ મન મૂકીને રાસની રમઝટ બોલાવી હતી.